નમસ્કાર મિત્રો, ક્યારેક જીવનમાં એવી ઘટનાઓ બને છે કે માનવીય ભાવનાઓ પર પ્રશ્નો ઊભા થઈ જાય. માતા, જેને આપણે મમતાનો દરિયો માનીએ છીએ, એ જ માતા જ્યારે પોતાના સંતાનોને તરછોડી દે ત્યારે આખું ગામ જ નહીં પરંતુ આખું સમાજ હચમચી ઉઠે છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના નાણોટા ગામમાંથી આવી જ એક હચમચાવતી હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે, જ્યાં એક પરિણીતાએ પોતાના જ બે સંતાનોને પોલીસ સ્ટેશનમાં રડતા છોડી દીધા અને પ્રેમીના હાથમાં હાથ મૂકી ચાલતી બની. આખી ઘટના એટલી સંવેદનશીલ છે કે આજે સોશિયલ મીડિયામાં એની ચર્ચા ચાલી રહી છે. પણ સવાલ એ છે કે શું ખરેખર હવસ સામે મમતા હારી ગઈ કે પછી આ ઘટના પાછળ બીજું કોઈ સત્ય છુપાયેલું છે? મિત્રો, આ સમાચારની શરૂઆત કરીએ તો નાણોટા ગામથી, જ્યાં ગામમાં બધા લોકોનું સરળ જીવન છે, જ્યાં દરેક એકબીજાના સુખ દુઃખમાં સાથે ઊભા રહે છે. અહીં રહેતી હતી એક પરિણીતા, બે સંતાનોની માતા. બહારથી જોતા આ ઘર પણ બીજા કોઈ સામાન્ય ઘર જેવું જ લાગતું હતું. પતિ કામ પર જતો હતો, પત્ની ઘર સંભાળતી અને બે સંતાનો સાથે જીવન ગાળતી. પરંતુ અંદર અંદર એ સ્ત્રીના મનમાં એક તોફાન ઉઠી રહ્યું હતું. તેણે એક યુવક સાથે એની ઓળખાણ થઈ હતી અને ઓળખાણથી વાતો થઈ, વાતો ધીમે ધીમે સંબંધોમાં ફેરવાઈ અને એક દિવસ એ સંબંધ પ્રેમમાં બદલાઈ ગયો. હવે સ્ત્રી બે સંતાનોની માં હોવા છતાં પોતાના દિલને કાબૂમાં રાખી શકી નહીં. ગામની મર્યાદા, પરિવારનો ખ્યાલ, સંતાનોની મમતા બધું ભૂલીને એ યુવક સાથે જીવનની નવી કલ્પના કરવા લાગી. ગામની સીમાઓ પાર કરી આ સંબંધ સીધો અમદાવાદ સુધી પહોંચ્યો. અહીં પરિણીતાએ પોતાના પ્રેમી સાથે મૈત્રી કરાર કર્યો, એટલે કે કાયદેસર રીતે સાથે રહેવાનો એક કાગળ પરનો કરાર કર્યો. વિચારો તો જરા મિત્રો, એક તરફ બે નાના સંતાનો રાત્રે માતાની બાજુમાં સૂઈ તેની મમતા માટે તરસતા હતા, ખોળામાં સુખ સપનાની દુનિયા બાંધી રહી હતી.
અને બીજી તરફ એ માતા પોતાના પ્રેમીના
આ સંબંધ એક વર્ષથી ચાલતો હતો. ગામમાં ચર્ચા થતી હતી, પણ કોઈને પાક્કા પુરાવા નહોતા. પતિ પણ કદાચ શંકા કરતો હતો, પણ ક્યારેય સત્ય સામે આવ્યું નહીં. અને પછી ચાર દિવસ પહેલા અચાનક પરિણીતાનો પત્તો જ ગુમ થઈ ગયો. સવારમાં ઘરેથી બહાર નીકળી હતી, પણ સાંજ સુધી પાછી આવી જ નહીં. બાળકો માતાની રાહ જોતા રહ્યા. પતિએ વિચાર્યું કે કદાચ સગાવાલા પાસે ગઈ હશે, પણ જ્યારે બીજા દિવસે પણ સ્ત્રી પરત ન આવી ત્યારે પતિએ ચિંતિત થઈ પોલીસમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી. પોલીસે તરત જ તપાસ શરૂ કરી. ગામના લોકોમાં ચર્ચાઓ ગરમાઈ ગઈ.
કે આ સ્ત્રી ક્યાં ગઈ હશે, કેમ ગુમ થઈ ગઈ હશે, તો કોઈ અપહરણ તો નથી કર્યું ને? તે પ્રકારના સવાલા ઊભા થયા. ગામનું વાતાવરણ ભય અને અફવાઓથી ઘેરાઈ ગયું. પોલીસે તાજેતરની કોલ ડિટેલ્સ, સીસીટીવી અને સંપર્કોની તપાસ શરૂ કરી અને ધીમે ધીમે એ મોટો સત્ય સામે આવ્યું. સ્ત્રી કેટલાક દિવસોથી પોતાના પ્રેમી સાથે સંપર્કમાં હતી. બંને અમદાવાદમાં મળીને મૈત્રી કરાર કર્યા હતા. તો હવે મિત્રો, ગામમાં ફેલાતી અફવાઓને સત્ય મળી ગયું અને પોલીસે તરત જ ટીમ મોકલી અને બંનેને પકડીને પોલીસ મથકે હાજર કર્યા. મિત્રો, હવે આવે છે આ કિસ્સાનો સૌથી ભાવુક અને સૌથી ચોંકાવનારો ભાગ. જ્યારે પરિણીતાને પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવી ત્યારે તે હાજર હતા એના બે નાના નાના સંતાનો. બાળકોને લાગ્યું કે માતા પરત આવી ગઈ છે, હવે તેઓ ફરી એકવાર સાથે રહેશે. તેથી સંતાનો દોડી ગયા માતાની પાસે, પરંતુ માતા જે છે એ બાળકોને જરા પણ કહી શકાય કે તેમની સામે જોયું પણ નહીં અને તેમને ક્યાંક ને ક્યાંક છે એ દૂર ધકેલી દીધા. તો બાળકોએ કહ્યું કે મા, અમને છોડીને ના જતી, અમે તારા વગર જીવી નહીં શકીએ. તે વખતે એ મહિલાનો પતિ પણ આઘાતમાં હતો, તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા, પરંતુ માતા પોતાના સંતાનોની આજીજી એ સાંભળી પણ નહીં, સહેજ પણ પીગળી નહોતી. એણે એ જ એક જ વાત દોહરાવી, હું હવે પતિ અને સંતાનો સાથે નથી રહેવા માંગતી, હું મારા પ્રેમી સાથે જીવન વિતાવીશ કે જીવીશ. આ શબ્દો સાંભળી ત્યાં હાજર દરેકનો જીવ કંપી ગયો. પોલીસ સ્ટેશનમાં ઊભેલા કર્મચારીઓ પણ ભાવુક બની ગયા. આ સમગ્ર ઘટના મોબાઈલના કેમેરામાં કેદ થઈ ગઈ અને પછી સોશિયલ મીડિયા પર આ વિડીયો વાવાઝોડાની જેમ ફેલાયો. લોકો એકબીજાને પૂછવા લાગ્યા, શું એક માં એટલી નિષ્ઠુર થઈ શકે? પ્રેમ એટલો મોટો થઈ શકે કે સંતાનોનું રડવું પણ નજરઅંદાજ થઈ જાય? કોઈએ મહિલાને દોષ આપ્યો તો કોઈએ જે તેને લઈ જનાર યુવક છે તેને ખોટો ઠેરવ્યો, તો અને કોઈએ કહ્યું કે આ સમાજ માટે એક મોટી ચેતવણી છે. આજે વિડીયો લાખો લોકો સુધી પહોંચી ગયો છે અને દરેકના દિલમાં એક જ સવાલ છે, શું મમતા સાચે જ હારી ગઈ? ગામમાં ઘટનાએ તોફાન મચાવી દીધું છે. ગામના વડીલો કહે છે, આવો કિસ્સો પહેલી વાર જોયો છે. મા પોતાની સંતાનોને છોડીને જતી રહી એ ક્યારે માફ ન કરી શકાય. પરિવારના સભ્યો રડી રહ્યા છે, અમારી દીકરીએ આવું પગલું કેમ ભર્યું? અમને વિશ્વાસ નહોતો કે આટલું મોટું નિર્ણય લેશે, એવું એ દીકરી જે આ ભાગનાર મહિલા છે એના પરિવારનું કહેવું છે.
તો જે પતિ છે એ મહિલાનો, જેને જીવનભર સાથ આપવાનો વાયદો કર્યો હતો, આજે એ એકલો પડી ગયો છે. બાળકો જો માટે માં આખી દુનિયા હતી, આજે અનાથ જેવા બની ગયા છે. મિત્રો, આ ઘટના માત્ર એક પરિવારની નથી, આ ઘટના સમાજ માટે એક મોટો સવાલ છે. શું સ્ત્રીએ પ્રેમનો માર્ગ પસંદ કરીને ખોટું કર્યું કે પછી એને પોતાનું જીવન જીવવાનો અધિકાર હતો, પરંતુ સંતાનોની જવાબદારી કોણ સંભાળશે? મમતા, જેને આપણે દેવતા સમાન માનીએ છીએ, શું એ સાચે જ હવે સમય નાની પડી ગઈ કે પછી આ ઘટનામાં પાર્શ્વભૂમિમાં એવું કંઈક છે જે હજુ સુધી બહાર આવ્યું નથી? મિત્રો, અંતે ઘટના એવી બની કે પરિણીતાએ પોતાના પ્રેમી સાથે નવો રસ્તો અપનાવી લીધો. બાળકો પિતાની છત્રછાયામાં અત્યારે હાલ તો છે અને ગામ, સમાજ અને સોશિયલ મીડિયા બધા આજે પણ આ પ્રશ્ન પર ચર્ચા કરી રહ્યા છે. પ્રેમ અને મમતા, આ બંનેમાંથી મોટું કોણ? આ પ્રશ્નનો જવાબ કદાચ ક્યારેય નહીં મળે, પણ આ ઘટનાએ દરેક માતા પિતાને, દરેક પતિ પત્નીને અને દરેક માનવીને એકવાર જરૂર વિચારવા ઉપર મજબૂર કરી દીધા છે. હું છું આકાશ અને તમે જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલ. જો તમે માનો છો કે મમતા ક્યારે હારવી ન જોઈએ, તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. નમસ્કાર.